એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીશું. રૂપાલાના વિવાદ વચ્ચે પીએમ મોદી ગુજરાતમાં ચૂંટણી પ્રચાર શરૂ કરશે. મહત્વના સમાચાર આ સાથે જ વાત કરીએ કે રાજકોટથી પીએમ મોદી ચૂંટણી પ્રચારનો પ્રારંભ કરશે. એક તરફ રૂપાલાનો વિવાદ ચાલુ છે ત્યારે પીએમ નરેન્દ્ર મોદી રાજકોટથી ચૂંટણી પ્રચાર શરૂ કરવાના છે. 22 એપ્રિલથી રાજકોટથી પીએમ મોદી પ્રચાર અભિયાન શરૂ કરશે. રાજ્યમાં પુરુષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિયો દ્વારા વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. આ વચ્ચે પીએમ મોદી રાજકોટમાં ચૂંટણી પ્રચાર શરૂ કરવાના છે. ઉત્તર ગુજરાતમાં આજે સાંજે ક્ષત્રિય સ્વાભિમાન સંમેલન પણ યોજાશે અને આ વચ્ચે જ પીએમ મોદી પોતાનો પ્રચાર પ્રસાર રાજકોટથી શરૂ કરવાના છે. તો સુરેન્દ્રનગરમાં સાંજે ભાજપ મધ્યસ્થ કાર્યાલય ક્ષત્રિયો દ્વારા ખાલી કરાવાશે. જામનગર, નર્મદા, સુરેન્દ્રનગર, બનાસકાંઠામાં વિરોધનો સુર પણ યથાવત જોવા મળી રહ્યો છે. પરંતુ છોટાઉદેપુર, ધોળકામાં ક્ષત્રિયો દ્વારા વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો અને આ વચ્ચે પીએમ મોદી રાજકોટથી ચૂંટણી પ્રચાર શરૂ કરવાના છે. તો રાજકોટ બેઠક પરથી રૂપાલાની ઉમેદવારી રદ કરવા માંગ કરવામાં આવી છે. આ સાથે જ બીજી બાજુ રૂપાલા છેલ્લા સપ્તાહથી ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે અને હવે પીએમ નરેન્દ્ર મોદી રાજકોટથી પોતાનો ચૂંટણી પ્રચાર શરૂ કરશે. ત્યારે રૂપાલાનો વિરોધ પણ યથાવત છે. આ સાથે જ ક્ષત્રિય સમાજ આકરા પાણીએ જોવા મળી રહ્યું છે, જેમાં રૂપાલાના વિવાદ વચ્ચે પીએમ મોદી ગુજરાતમાં ચૂંટણી પ્રચાર શરૂ કરશે. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી અનિલ લાઈવ જોડાઈ ગયા છે. અનિલ, એક તરફ રૂપાલાનો વિવાદ યથાવત જોવા મળી રહ્યો છે, ક્ષત્રિય સમાજ આકરા પાણીએ છે, ત્યારે હવે રાજકોટથી પીએમ નરેન્દ્ર મોદી હવે ચૂંટણી પ્રચાર શરૂ કરવાના છે. શું વધુ અપડેટ?
ખાસ કરીને જે રીતે આખી માહિતી મળી રહી છે આરતી, તે પ્રમાણે સાતમીએ ઇલેક્શન જે છે આપણા ત્યાં મતદાન છે 7મી મે, એટલે 5 તારીખ સુધી તમે પ્રચાર કરી શકો ને એટલા માટે જ એવી માહિતી આવી છે કે 19 એપ્રિલ પછીથી પીએમનો જે પ્રવાસ છે તે શરૂ થશે. અને એવું માનવામાં આવે છે શહેરી વિસ્તારોમાં રોડ શો અને ગ્રામ્ય વિસ્તારોની અંદર જે છે બે બે સભાઓ, એટલે એક દિવસમાં એક રોડ શો અને બે સભાઓ કરવાની ગણતરી એમની છે. અને 4 ઝોન પ્રમાણે જે છે તે તેઓ એમાં વિધિવત રીતે એમાં એને વિતરણ કરીને એની અંદર કમસે કમ 8થી વધુ કાર્યક્રમો તેમનો થવાના છે ગુજરાતમાં, એવું માનવામાં આવે છે. ખાસ કરીને પણ મહત્વપૂર્ણ બાબત એ છે આરતી તમામ બાબતોમાં કે તેઓએ પોતાની જે શરૂઆત છે પ્રચાર અભિયાનની તે રાજકોટથી કરશે. રાજકોટથી કરવાનું કારણ એ છે કે જે રીતે સમગ્ર ગુજરાતમાં અત્યારે રૂપાલાને લઈને વિરોધ પ્રદર્શન ક્ષત્રિયોમાં ચાલી રહ્યું છે, એક રોષ છે, તેને ખાળી શકાય અથવા તો તેનું જે પણ નુકસાન અત્યારે થયું છે, જે પણ ડેમેજ થયું છે તેને કંટ્રોલ કરી શકાય. ગણતરી એ વાતને લઈને છે કે વડાપ્રધાન આવે તેની પહેલા તમામ પ્રકારનું ડેમેજ કંટ્રોલ કરવાની જે કવાયત છે આરતી, એ અત્યારે શરૂ થઈ ગઈ છે. તમે જુઓ, કાલે જ જે રીતે માંધાતા સિંહે પોતાની વાત રજૂ કરી અને તમામ લોકોને સમજાવવાનો પ્રયત્ન કર્યો, આંદોલનકારીઓને અથવા જે લોકો નારાજ છે તે લોકોને, કે રૂપાલાને માફ કરવું જોઈએ. આજે જ જે છે જામ સાહેબ છે મહારાજ, તેમનો બીજો પત્ર આવ્યો, તેમાં પણ તેમણે કીધું કે તેમને માફ કરવું જોઈએ. પણ હવે સવાલ એ છે કે અત્યારે ઘણા લોકો સાથે વાત કરવાનો પ્રયત્ન થયો તો તમામ લોકો અત્યારે આ મુદ્દે હવે, કારણ કે જે રીતે નવી સ્થિતિ બદલાઈ છે તેને કઈ રીતે ખાળવી અથવા તો આ જે તમામ પ્રકારનું આંદોલન છે તેને કઈ રીતે લઈ જવું તેના ઉપર તમામની નજર, તેના માટે અલગ પ્રકારની રણનીતિ બનશે. આજે પણ સમગ્ર ગુજરાતની અંદર 3 થી 4 જગ્યાએ, 3-4 જગ્યાએ જિલ્લાઓમાં વાત કરીએ, પાટણથી લઈને અનેક જિલ્લાઓમાં જ્યાં તમામ પ્રકારનું જે સ્વાભિમાન, ક્ષત્રિય સ્વાભિમાન સભા છે તે થવાનું છે. રાજકોટ, તમને રાજકોટની વાત કરીએ તો ત્યાં તો જે નારાજગી છે જ, પણ સુરેન્દ્રનગર જ્યાં જ્યાં ક્ષત્રિયોનું ગઢ છે કહો કે જ્યાં તેમની વસ્તી છે, અમદાવાદ જેવી શહેરોની વાત કરીએ, વડોદરાની વાત કરીએ તો ત્યાં પણ તેમની નારાજગી જોવા મળી રહી છે. ભાજપનું જે એસેસમેન્ટ છે પોતાનું એ પ્રકારનું છે કે જો નુકસાન થશે, ક્ષત્રિયોનું નુકસાન થાય, કારણ કે જે રીતે 16મી તારીખે ફોર્મ ભરાશે, 16મી તારીખે ફોર્મ ભરાવા સુધીની તારીખો જાહેર થઈ છે, એનો મતલબ સાફ છે કે ભાજપ સંપૂર્ણ એનું જે ટેકો છે તે રૂપાલાને છે, એ ટસથી મસ થવાનું નથી. હવે વાત આવે છે કે જો ભાજપ પોતાના રસ્તે અડગ રહેવાનું છે અને રૂપાલા જ ત્યાંથી લડવાનું છે, તો સવાલ એ છે કે તો પછી જે લોકો આંદોલન કરી રહ્યા છે, જે મહિલાઓ રસ્તા ઉપર નીકળી રહી છે, જામનગરથી લઈને તમામ એમની સભાઓમાં હોબાળો કરવામાં આવી રહ્યા છે, અને આ માટે જ ભાજપે પોતાની સભાઓમાં તમામને એક તરફી સૂચના આપી છે કે કોઈ કાળો રૂમાલ પણ લઈને ના આવી શકે, કાળા વસ્ત્રો પહેરી ના આવે, દુપટ્ટો પણ ન પહેરીને આવે તેવી સૂચના અપાઈ છે. લોકલ પોલીસને એવું કહેવામાં આવ્યું છે કોઈ પણ પ્રકારના એવા લોકો જે ના આવે એટલે હોબાળો ન થાય. પણ સાથે સાથે જે નારાજગી છે, આરતી, તમે પણ જોઈ રહ્યા છે, હું પણ જોઈ રહ્યો છું કે ગામે ગામ હવે હોર્ડિંગ્સ લાગવા માંડ્યા છે કે ભાજપના કાર્યકર્તાઓએ ત્યાં પ્રચાર કરવા માટે ન આવે. હવે જો અને આજે પણ વિરમગામની અંદર હાર્દિક પટેલે જ્યારે વાત કરી ત્યારે હાર્દિક પટેલનો પણ વિરોધ થયો છે. સ્થાનિક નેતાઓ જ્યારે પ્રચાર કરવા જઈ રહ્યા છે, એમાં કચ્છમાં વિનોદ ચાવડાની વાત કરી તો એમનો પણ વિરોધ થયો છે. ઇવન બનાસકાંઠાના ઉમેદવાર જે છે રેખાબેન ચૌધરી, તેમનો પણ વિરોધ થઈ રહ્યો છે. સ્થાનિક કક્ષાએ જે લોકો જઈ રહ્યા છે, નાની સભાઓ કરી રહ્યા સોસાયટીઓમાં, ત્યાં પણ વિરોધ થઈ રહ્યો છે. મતલબ સાફ છે કે આ આખી વાત જે છે સ્વાભિમાનને લઈને, આખી વાત વટને લઈને, આખી વાત જે છે નીચે સ્તર સુધી જે પણ ક્ષત્રિય સ્થાનિક લોકો છે તેમાં જઈ છે.
જી
હવે જામ સાહેબ હોય કે બીજા લોકો હોય, ભલે ઉપર સમજાવવાનો પ્રયત્ન કરે અથવા માફી આપવાની વાત કરે આરતી, પણ એ લોકો કેવી રીતે સમજશે એક મોટો સવાલ છે.
જી અનિલ, બિલકુલ અનિલ, જી જી, સમગ્ર માહિતી બદલ, અમારી સાથે જોડાવા બદલ અનિલ.